જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
એ પપ્પુ, તારો ફોન આવો રિઝલ્ટ વાળો હવે પૂરી.
ફોનથી કાસ આ તો અંધારું હોય.
નવો લાવ્યો ને ચાની?
ચાંદનું હે. અરે છે એવું બીજો.
ઓપ્પો કે ઓપ્પો?
હે બીજું ભાઈ, એ ભાઈઓ, એ બધા ભાઈ, હું તમારી પૂર્બા સધી માતા આવી લ્યા. ખૂબ ખમાન, ખૂબ મજા બોલું છું ભાઈ. શું કીધું એ જણભાઈ? ખૂબ મજા બોલું હું ભાઈ.
એમનું રિઝલ્ટ શું?
સારું, જરી નહીં પડતી. આમાં નાઇટ મોડ નહીં, નાઇટ વિઝન નહીં એટલે.
ખૂબ મજા બોલું છું.
નાઇટ વિઝન
11માં નહીં, 14માં.
મારો મહેમાન આવ્યો છે,
4K ના કર ગમન.
મારો રોમ જય કરશે.
ક્લિક કરી.
ઉષાભાઈ, એમ મેં દોઢ હાલ્યો હશે ભાઈ, દોઢ હાલ્યો હશે.
મારા દોઢની હું વર રાખ્યું જો
માતાજી, અને અમે કહી દઈએ જો આ તો છોકર જ છે, કોઈ આગા પાછું ભૂલી જાય તારે માફ રાખે.
કે જણભાઈ કે લ્યા આવો રૂડો કે લાખ રૂપિયાનો તમે કે અવસર કર્યો હશે, આમ ગોડા એવી જેણી જેણી ભૂલો ઝાલવા બેહું તો હું મજા બોલું હું.
તો ભૂલી જા, અમે ભૂલી જાય. મજા
ઉષાભાઈ, જુઓ તમે આ તમારી પૂર્બાનો અવસર આદર્યો તો કદાચ ભેળી રહીને ના બહાર પડાવડાવો તો મારું નામ રોમભાઈ માતા નહીં.
મારે.
ખૂબ આનંદ બોલો, ખૂબ મજા બોલો
એનો ઓળખો પડે
ભાઈ.
હવે માતાજી, આ તારો હવે દોઢ છૂટ્યો તેને તારો ધૂનનો દોઢિયો રાખવાનો આ છે તારી મંદિરમાં.
હા, અને બાકીનો અમે ત્યાંનો એનો પહેલા રજા લઈ લીધી હો, કે ભાઈ અહીંયા કરવું છે ને અહીંયા કરવું છે, આપણે રજા લીધી જ પહેલા, એ અમને રજા મળી.
હા, બરાબર. મળી આ તો મળે
કેમ કે બે એવું કરતી આપણે રજા વગર આગળ કરો ને તો મજા આવે.
બરાબર, અને પૂછવું જ પડે ભાઈ.
ભાઈ, હવે જો આ વોટ્સઅપ બધ્યો છે, તારી રજા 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 ભાઈ.
હા ખરો.
હેડો.
હેડો,
આ દોઢિયો લઈ રહેવાનો.
હા, દોઢ લઈ રહ્યો છે.
હેડો, અમે ઘઉં લઈ લે.
એ છે ઘઉં છે.
બસ હવે સુરત કટ હવે એટલે થોડું.
આ પાટો આમ દેવા છે ચાલશે.
હમ હમ.
બધા શાંતિથી બેહો.
બેહી જાઓ ભાઈ, એ બેહી જાઓ બધાય.
બોલો ગણપતિ ભગવાન કી જય, જોગણી માત કી જય, પુરબા ફઈ સતી માત કી જય. અનમા પ્રથમ જોને સમરીએ મારા પાટના આગેવાન ગણપતિ ભગવાન તમને અને સમરીએ મારી સમરીએ સમરીએ મારી લીલોડા મોડવાની ધણીવાણી પૂર્વા ભઈ સધી તમને.
હે ડાયરા વાળો, હે સભા વાળો, ખૂબ આનંદ ખૂબ મજા બોલું છું. આજ ગોમે ગોમથી મારા આવનાર મહેમાનને ખૂબ આનંદ ખૂબ મજા બોલું છું. અને જે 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 મારી કળ કુમાસીઓ આવી છે, નરેશભાઈ, બધાને ખૂબ આનંદ બોલું છું.
જય તારી.
ભાઈ ઉષાભાઈ, જે આનંદથી નરકથી જે અવસર આદર્યો ને એ ગોડા જો કદાચ વાત ગાતા ના પૂરો કરાવ ગોડા મારું નામ.
ઉષાજી હો ભડાના હો ભડાના
થાય આપા વાળા બધા મહેમાનોને મારા જાજા રોમ રોમ છે. અને ઉષાભાઈ કે પબળજો કે આ ગાદીથી હું ધૂણી ઊભી એટલે ખૂબ પેલા મારી હર્ષિતનો ભૂવો આવ્યો છે. શું કીધું કે મારી કુળની માતા કેવરાય કે હર્ષિતનો ભૂવો આવ્યો છે. અને બિહારજો અને ખૂબ ખમા ખૂબ મજા બોલું છું હો ભાઈ. સૌને મારા દાદા રોમ રોમ છે ભાઈ.
મારા ગરીબના કવાળા મારી દ્વારકોના પખવાડ હર્ષદ જેવો ગોમ કોયલા ડુંગર રેનારી આવો.
આ રાજાને હારું, મહેમાનને હારું, અંગોને હારું, આ અવસર કરનારાને હારું, બોલી બાવળિયાને હારું.
મારા ગરીબનો કવાળા મારા હરકના લેડાયા આવજે આવજે મારા ના પિયોર ના પિયોર મારા ગરીબ ના ગવાડા. અને આવો મારી ઉષાજીની ભક્તિની ઓલાદ ભૈયા. આવજે આવજે મારા વિશ્વ વાળો ના વિહો માયા.
અન કે ઉષાજીએ કોઈ દાડો લાડભાઈ તારી ઝેણી ઝેણી માળાયો કરી હોય તો શૈલેષ ઢોલી મોડવ ધોણું ના કોઈ દાડો મારો ધોણ્યામાં ખોમી પડો તો તારું બગાડ્યું જાય ઘડી બે ઘડી જેડી નાશ.
હે ભાઈઓ, ત્રણ કુવાસી, આ મારા મુખા મેમનો, હે નરેશભાઈ કલાકાર, મારી ગાય કુવાસીને ખૂબ ખમાન મજા મજા મજા. ભાઈઓ, હું તમારી લાલભાઈ શિકોતર માતા બોલું છું. ખૂબ ખમાન મજા. આવનાર જાનાર બહેનાર ઉઠનાર હવને ખમાન મજા. બનતું ભાઈ, હારું હારું ને હારું. શું કહો છે ભાઈ? મજા મજા મજા. હે.
અને આવો મારા કાળી રાતના કાગળ દેરાયા, આવજે આવજે મારા અડધી રાતના વાતના વિહોમાં દેરાયા આવજે રે ઓ. અને આવો આવો મારી આસો આસો ઓઢણની ઓઢણ આયા આયા દેવોના દાડા પાવડિયા શેલ કમર વાગે. અન કે સભાવાળો મારી રોમજી પરમજીની લાડવાઈ હળકમણી આઈ ખમા.
તમને ભાઈ ખૂબ મજા કમા પૂછ્યા ભાઈ, એકનું અઠવાઈ માથા આવી ગયા.
અનમાં ભળજે હડકમય હો ભણજે. આવો આવો મારા કાબરો ઘોડ પિતળિયો પલોણ હદનારા.
મજામાં કોઈ ખોમી નહીં ભાઈ. કલ કુવાસીઓ મજા મજા ને મજા ભાઈ. અલ્યા, આજ તો પુરબાનો પ્રસંગ છે. અમાર ગોગાને લ્યા ધોપો ભેરો કરવાનો છે લ્યા ભાઈ.
એ આવજે મારા ધોળી ધજાના ધણી આવો એ.
અલ્યા, મજામાં કોઈ ખોમી નહીં લાવ લ્યા, હું જઉં માતા આઈ લ્યા.
ખમા તને.
લે વેળાએ આવીશું ઉષાજી. લે હું એમ બેહવાનું પ્રમાણ ના આલું તો હું માતા લડી જાઉં હો ભાઈ. હા. બગાડ ભાઈ.
જહુ જહુ કરતો મારો, જહુ જહુ કરતો મારો જીવડો જાતો રહેશે, મારો અવય ધોરો રહેશે. એ મારી જહુ, એ મારી જહુ. દુનિયા ચાલશે મારે માતા વિના ઘડી નહીં ચાલે.